કેસરીયો રંગ તને લાગ્યો લા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
आई मैं तो आई नजारों के अनजाने एक जहां से, हो लाई मैं तो लाई बहारों के अफसाने भी वहां से। हो ना मुझे छूना न दूर ही रहना, परी हूँ मैं, परी हूँ मैं।
નવરાત્રી નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતના ગરબા પ્રેમીઓ અને ગરબાના આયોજકોએ તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. અત્યારથી ખેલૈયાઓમાં નવરાત્રીને લઈને અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ દ્વારા બજારમાંથી અવનવા ટ્રેડિશનલ ડ્રેસોની પણ ખરીદી શરૂ થઈ ગઈ છે. આવામાં દરેક ખેલૈયાઓના મનમાં એક જ સવાલ છે કે ક્યાં જ રમવા જઈશું, આ વખતે ગરબા રમવા માટે ક્યાં જઈશું? તો આ સવાલનો જવાબ તમને અમદાવાદમાં આયોજિત 'ફળિયું ગામઠી' ગરબામાં જ મળશે. આ વર્ષે વાઈટ ટાઈગર એન્ટરટેનમેન્ટ દ્વારા એસજી હાઈવે પર જગુઆર શોરૂમ પાસે આવેલા ક્રિકેટ ગ્રાઉન્ડમાં 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી 'ફળિયું ગામઠી' ગરબા થીમ પર ટ્રેડિશનલ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ફળિયું ગામઠી ગરબામાં 9 દિવસના 9 સેલિબ્રિટી ખેલૈયાઓને ગરબા રમાડશે.
ઢોલીડા ઢોલ રે વગાડ મોરે હીચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મોરે હીચ લે.
હાય, હું છું Dhrumil Khamar. The white tiger entertainment આ વખતે અમદાવાદમાં એક નવો અનોખો પ્રોજેક્ટ લઈને આવી રહ્યું છે, ફળિયું ગામઠી ગરબા, ગોતા વિસ્તારમાં. આ વખતે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. ફળિયું નામ પરથી તમને સૌને ખબર પડી જ ગઈ હશે કે જે પ્રાચીન પરંપરા અને જે સંસ્કૃતિ હતી એને યથાવત રાખવા માટે અને અત્યારે જેન્ઝી ટ્રેડિશનને અમે એમને પરિચય કરાવવા માટે અમે ગામઠી ગરબાનું આયોજન કરેલું છે. 9 દિવસ 9 સિંગરનું, 9 ડેઝ 9 સેલિબ્રિટીનું આયોજન રાખેલ છે. અને આ વખતે એક બેનિફિશિયલ એ છે કે ગરબા પ્લસ મંડળી, એટલે 9થી 12:30 રેગ્યુલર ગરબા જે નવરાત્રિમાં રૂટીન રિધમ સાથે થતા હોય છે અને 12:30થી સવાર સુધી જે સવારની પોર્ટ અત્યારે જે 2-3 વર્ષથી આપણી ગુજરાતમાં ચાલુ થયું છે મંડળી જેવું કાર્યક્રમ, એ બી અમે શરણાઈ ઢોલ ઉપર રાખેલ છે. તો અમદાવાદવાસીઓને અને ગોતાના આજુબાજુના દરેક વિસ્તારને મારું ભાવભર્યું આમંત્રણ છે કે જરૂરથી આવજો અને અમારા પ્રોજેક્ટને અને અમારા પ્રયાસને જરૂરથી સફળ બનાવશો.
હેલો એવરીવન, હું છું નેહા સુથાર અને આજે એક સરસ મજાની વાત જણાવતા આનંદ થાય છે કે હું આવી રહી છું તારીખ 8/10/2024, છઠ્ઠા નોરતે સરસ મજાની પ્રાચીન ગરબાની મોજ કરાવવા માટે. અને તમે સાંભળ્યું છે કે ફળિયું ગામઠી ગરબા પ્રાચીન સ્ટાઇલમાં એક સરસ મજાનું આયોજન કર્યું છે, તો તમે ખાસ ત્યાં મુલાકાત લેજો કે કેવું છે. અને 9 દિવસના 9 સેલિબ્રિટી અલગ અલગ આવવાના છે, તો પ્લીઝ તમે બધાએ ત્યાં પધારજો.
मुझे न छूना, परी हूँ मैं।
પાસ અવેલેબિલિટી અમારે exclusive online book my show ઉપર હશે અને લોકલ વેન્ડર્સથી અને પટેલ્સ કેફે પરથી તમને મળી રહેશે. પાર્કિંગ માટે અમારી જોડે એલોકેટ 3 પાર્ટી પ્લોટ છે. એમાં કોઈ જ પબ્લિકને કોઈ જ ન્યુસન્સ ના થાય એવી રીતે ટુ વ્હીલર્સનું બી સેપરેટ છે, ફોર વ્હીલર્સ માટે બી અલગ છે અને વીઆઈપી પાર્કિંગ બી અમે એલોકેટ કરેલ છે. સેફ્ટી માટે ગવર્મેન્ટ ગાઈડલાઇન્સ એકોર્ડિંગ અમે ફાયર સેફ્ટી, એમ્બ્યુલન્સ 2-3 સ્ટેન્ડ બાય અને પોલીસ પ્રોટેક્શન માટે પીસીઆર બી અમારા માટે વેન્યુ પર અવેલેબલ રહેશે.
ઈંધણ વીણવા ગઈ તી મોરી સૈયર, ઈંધણ વીણવા ગઈ તી રે. બેડા બપોરની થઈ તી મોરી સૈયર, બેડા બપોરની થઈ તી.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.
Saiyar.